સુભાષભાઈને જે લેટર મળ્યો છે આમ તો સુભાષભાઈ વારંવાર એના પોર્ટલ જે બીજી પોર્ટલ છે એના ઉપરથી જે રજૂઆત કરતા હતા કે ત્રણસો મણ મગફળી છે એ દરેક ખેડૂતને તમે ટેકાના ભાવે ખરીદો અને એ ખરીદવાની જે રજૂઆત હતી એની અંદર સામેથી જે જવાબ આવ્યો છે એ જ જવાબ લેટર છે ને એ લેટર જે સવારથી વાયરલ થયો છે એટલે પહેલાં બધાને એમ થતું હશે કે આ લેટર વાયરલ થયો લેટર આવ્યો ક્યાંથી પહેલો મુદ્દો તો એ થાય ફેક છે તો ફેકનો મતલબ એવો છે કે કોઈ બનાવ્યો છે આ લેટર એવું નથી બનાવ્યો નથી એ લેટર મોકલવામાં આવ્યો છે ને એ સુભાષભાઈના જે પોર્ટલ ઉપર આવ્યો પોર્ટલ ઉપરથી જ સુભાષભાઈ ડાઉનલોડ કરીને વાયરલ કરનાર પણ સુભાષભાઈ છે નમસ્કાર મિત્રો ખાસ કરીને આજના વિડીયો આપણે ચર્ચા કરવાની છે કે સવારથી એક જે લેટર વાયરલ થયો છે કે સરકાર છે એ ટેકાના ભાવે બસો મણ એટલે કે ચાર હજાર કિલો મગફળી પ્રતિ ખેડૂતની ખરીદી કરશે આ લેટર વિશે આ દિવસભર ચર્ચા ચાલી કે આ ફેક છે કે સત્ય છે બધું ચાલ્યું એ વિશેની સંપૂર્ણ વાત કરું સૌ પ્રથમ હું આપને એ પણ જણાવી દઉં કે આપણે આવનારી દસ નવેમ્બર બે હજાર પચીસ અને સોમવારના રોજ એક ખેડૂત આંદોલન કરવા જઈ રહ્યા છીએ જેની અંદર ખેડૂતોનું જે પાક ધિરાણ માફ થાય આ વાતને લઈને આપણું આંદોલન છે જે આપણે દસ નવેમ્બર બે હજાર પચીસના રોજ જૂનાગઢ ખાતે આંદોલન છે તો કલેક્ટર કચેરી આ આંદોલનની અંદર સવારે નવ વાગ્યે દરેક ખેડૂતભાઈઓ પધારવા માટે મારું આમંત્રણ પણ છે હવે ખાસ જ્યાં બસો મણ મગફળી વાળો મુદ્દો છે ઘણા સમયથી આપણે પણ અવાજ ઉઠાવતા હતા અન્ય લોકો પણ અવાજ ઉઠાવતા હતા કે બસો મણ મગફળી છે એ ખરીદવી જોઈએ ત્યારે આપણી સાથે જે જે એક પુત્ર છે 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 મારે પરિચય આપવાનો આમ તો યુવાન અને સતત અમારી સાથે પણ ઘણી જગ્યાએ સહયોગ કરતા રહ્યા છે જેનું નામ છે સુભાષભાઈ ભાદરકા હવે સુભાષભાઈ ભાદરકા છે સુભાષભાઈ આપનું સ્વાગત છે અને સુભાષભાઈ ભાદરકા છે આજના ભણેલા ગણેલા યુવાન છે હવે જ્યારે પણ કાંઈ પણ સરકારમાં માંગ કરવાનું હોય એટલે મોટા ભાગે ઓનલાઈન થતું હોય છે એટલે ઓનલાઈન છે સુભાષભાઈ તરફથી એક માંગ કરવામાં આવી હતી ત્રણસો મણની જેમ કે મેં પણ ઓનલાઈન માંગ કરી હતી બસો મણની જ્યારે સુભાષભાઈ કરી હતી ત્રણસો મણની જેમ બધા જ ને ઘણા લોકોના આ રીતના લેટર ગયા પણ છે એવું નથી કે માત્ર સુભાષભાઈને સુભાષભાઈ સિવાય પણ ઘણા બધા મિત્રોને લેટર ગયા છે સુભાષભાઈ જુનાગઢની બાજુમાં આવેલા મેંદેડાના એક ગામના ખેડૂત છે ત્યારે સુભાષભાઈને જે લેટર મળ્યો છે આમ તો સુભાષભાઈ વારંવાર એના પોર્ટલ જે પીજી પોર્ટલ છે એના ઉપરથી જે રજૂઆત કરતા હતા કે ત્રણસો મણ મગફળી છે દરેક ખેડૂતને તમે ટેકાના ભાવે ખરીદો અને ખરીદવાની જે રજૂઆત હતી એની અંદર સામેથી જે જવાબ આવ્યો છે એ જ જવાબ લેટર છે ને એ લેટર જે સવારથી વાયરલ થયો છે એટલે પેલા બધાને એમ થતું હશે કે આ લેટર વાયરલ થયો લેટર આવ્યો ક્યાંથી પેલો મુદ્દો તો એ થાય ફેક છે તો ફેકનો મતલબ એવો છે કે કોઈ બનાવ્યો છે આ લેટર એવું નથી બનાવ્યો નથી એ લેટર મોકલવામાં આવ્યો છે ને એ સુભાષભાઈના જે પોર્ટલ ઉપર આવ્યો પોર્ટલ ઉપરથી જ સુભાષભાઈ ડાઉનલોડ કરીને વાયરલ કરનાર પણ સુભાષભાઈ છે એટલે સુભાષભાઈ તમને એક્ઝેક્ટ કેટલા દિવસ પહેલા લેટર મળ્યો છે મને કાલે સાંજે મે જોયું કે પોર્ટલ માં કઈ નવીન છે કે નહીં તો મે પોર્ટલ ખોલ્યું જેમ આજે આપણે બતાવ્યું લોકોને કે આ રીતે પ્રોસેસ છે એ પ્રોસેસ કરીને મે જોયું તો મે આખી પ્રોસેસ બે વખત વાંચી કે મારી કઈ ભૂલ નથી થતી ને હજી પણ પોર્ટલ ઉપર લેટર બતાવે હા હજી પણ બતાવે છે તો પહેલા તો પ્રેક્ટિકલ આપણે બતાવી દઈએ કે આ હજુ પણ એ પોર્ટલ ઉપર લેટર બતાવે છે એટલે આપણે લેપટોપ ઉપર આ કઈ રીતે બતાવે છે ને પ્રેક્ટિકલ તમને અમે ઓપન કરીને પણ લેટર બતાવી દઈએ એટલે દરેક ખેડૂતભાઈ આપણે પ્રેક્ટિકલ બતાવવાનું છે જે સવારથી વાયરલ થયો છે જે લેટર પેડ છે કે જેમાં બસો મણ મગફળી ખરીદવાનું જે એક લેટર છે ને ઘણા બધા એવું કહી રહ્યા છે કે આ લેટર ફેક છે હકીકત એવી છે કે જે સુભાષભાઈ આ ત્રણસો મણ મગફળી ખરીદવા માટે જે અપીલ કરી હતી સરકારને અને પછી એને જે જવાબ મળ્યો છે એ પોર્ટલ ઉપરથી આ લેટર ડાઉનલોડ કરેલો છે એટલે સુભાષભાઈ આપણે કઈ રીતે મળ્યો છે ને કઈ રીતે આપણે આ ડાઉનલોડ કર્યો છે અને પ્રેક્ટિકલ અહીંયા બતાવવાનું છે જે સરકારી વેબસાઇટ છે પીજી પોર્ટલ એના ઉપરથી આ લેટર આપણે જોવા મળશે અને હું તમને લાઈવમાં બતાવવા માંગુ છું કે લેટર છે ને એ કઈ રીતે આપણે આવ્યો છે એટલે આમાં સરકાર એવું કહેતી હોય કે ભાઈ આ અમારો કોઈ લેટર નથી પણ હકીકતમાં સરકાર જ સુભાષભાઈને આ લેટર મોકલ મોકલેલો છે એટલે સુભાષભાઈ તમે એ લેટર પેલા ઓપન કરીને બતાવો મને જો સુભાષભાઈ અહીંયા જાય છે ત્યારે સર્ચ હવે અહીંયા સર્ચ કરવામાં આવશે હવે ત્યાં જો પીજી પોર્ટલ ઉપર આવી ગયું છે અહીંયા લખેલું

બરાબર એટલે ઓટીપી ટૂંકમાં નાખવાનો છે ને આજે અત્યારે તમે જે કંઈ સિક્યુરિટી કોડ પેલા નાખશે પછી ઓટીપી આવશે આ જે કેપ્ચર ભરે છે બાજુમાં જે કેપ્ચુ આવે છે ને એ કેપ્ચુ ભરે છે પછી ઓટીપી આવશે એથી સબમિટ અત્યારે થઈ રહ્યું છે સબમિટ કર્યું ને એટલે હવે આ ખુલ્યું છે બરાબર હવે જે આ જો સુભાષ સુભાષ કે ભાદર કાયમનું નામ પણ ખુલી ગયું એકવીસ દસ બે હજાર પચીસ અને પ્રાઇમ મિનિસ્ટર ઓફિસ પ્રતિ શ્રી નરેન્દ્રભાઈ મોદી માનની વડાપ્રધાન શ્રી ભારત સરકાર હવે આ જો આખું છે ને આ પોર્ટલ છે ને આના ઉપર જ આ લેટર છે હવે આપણે લેટર તરફ જશું નીચે નીચે જશું આપણે હવે જે જવાબ નીચે આવતો હોય એમાં જો અહીંયા રિપ્લે ડોક્યુમેન્ટ જ્યાં આ પોર્ટલ ઉપર જે રજૂઆત કરી હતી કે ભાઈ તમે ત્રણસો ખરીદી કરો તો એ ખરીદી માટે જે જે આખો આ લેટર છે આમાં વિષય તો કે પાસેથી ટેકાના ભાવે મગફળી ખરીદવા બાબત એની સત્તર નવ બે હજાર પચીસ તારીખ પણ બતાવવામાં આવે છે ખેતી નિયામક શ્રીની કચેરી કૃષિ ભવન ગાંધીનગર હવે આ આખું જે કૃષિ ભવન ગાંધીનગરને આ લખવી મોકલવામાં આવેલું હતું અને આનું જે આખું મોકલેલું છે

હવે આ રીતે આખો લેટર છે આજની તારીખે અત્યારે જે આજે તારીખ છે નવેમ્બર બે હજાર પચીસ વિડીયો શૂટ કરી રહ્યા છીએ અત્યારે સાંજના છ વાગ્યા છે તો અત્યારે છ વાગ્યે પણ આ લેટર છે એ અમને ઓનલાઈન બતાવે છે ને છતાં પણ જો સરકારે એમ કહેતી હોય કે અમને ખબર નથી તો આવી તો કેવી બેદરકારી આજે ટેકનોલોજીના યુગમાં આપણે અમેરિકાને

તો એની તમને ચાર હજાર કિલો ગ્રામ મળી એટલે ચાર હજાર કિલો એટલે બસો બસો આ તમને લેટર સીધો તમને મોકલી દીધું હા મોકલી દીધું મેં પછી વાયરલ કર્યો કેમ કે એ લોકોની પ્રોટોકોલ ની લોકો આનંદ માં આવીને વાયરલ કર્યું આપણા પ્રોટોકોલ એની જ એ લોકો જ છે એ લોકોએ ગાઈડલાઇન બહાર પાડેલી છે એમાં જ આપણે અરજી કરી દીધી બરાબર સરકાર યોજના છે એમાં જ આપણે કરેલી છે સરકાર યોજનાની એની ને એની જ વેબસાઈટ એના જ ઉપર તમે ઓનલાઈન માગણી અને એની તમને રિપ્લાય આપ્યો તો આપણે બધાએ જોયો છે પ્રેક્ટિકલ કે તમે મેં ખુદ જોયું છે કે સરકારી વેબસાઇટ છે પીજી પોર્ટલ અને એના ઉપર તમે ઓનલાઈન તમે અરજી કરી છે અને અરજીમાં રિપ્લે ડોક્યુમેન્ટ કરીને તમને એ પીડીએફ મોકલી છે એટલે હવે મિત્રો સમજવાની વાત એ છે કે આ સરકાર કેટલી અંધારામાં તીર મારે છે અને આવા ભણેલા ગણેલા યુવાન આજના જમાનાની અંદર હવે કોમ્પ્યુટર ચલાવતા ખેડૂતો છે અહીંયા હવે સરકારે જાગૃત થવું પડશે તમે જો કદાચ ખેડૂતોને અભણ કે અબૂધ સમજતા હોય તો એ ભૂલી જજો આજનો જે ખેડૂત છે એ ડિજિટલ જમાનામાં જીવે છે એકવીસમી સદીનો ખેડૂત છે હવે આ બધા હોશિયાર યુવાનો છે અને હવે આ બધી તમારી કરતૂતો છે ને એ જાણી ગયા છે આજે સુભાષભાઈ જેવા જે યુવાન ખેડૂત છે કોમ્પ્યુટરની અંદર આ જે રજૂઆતો થતી હોય ને રજૂઆતની અંદર તમારા જે જવાબ આવે ને એ જવાબ પણ એ જોવે છે અત્યાર સુધી એમની પાસે માધ્યમ નહોતું પણ આજે અમારા જેવા પણ વ્યક્તિઓ છે કે સુભાષભાઈ જેવા સત્યવાદી જે ખેડૂતો છે એ ખેડૂતના હિતમાં કામ કરતા હોય એવા લોકોને માધ્યમ પૂરું પાડવાનું પણ જવાબદારી અમારી છે એટલે આજે જે કંઈ આ જે બન્યું છે આખા દિવસની ઘટનાક્રમના આખો દિવસ જે આ ટેકાના ભાવે મગફળીની જે ખરીદીનો જે લેટર હતો એ દિવસભર જે મીડિયામાં વાયરલ રહ્યો એ મીડિયાના લેટરનું જે સત્ય હતું એ મેં આજે આપની સમક્ષ રજૂ કરવાનો પ્રયત્ન કર્યો છે હું આશા રાખું છું કે આવનારા સમયમાં આજે ભલે કદાચ સરકાર આને ફેક ગણાવતી હોય આવનારા સમયમાં સરકારથી છે બસો મણ મગફળી તો ખરીદી જ લઈએ કેમ કે એને લેટર સરકારે જ આપેલો છે આ ભાઈને આ કોઈ ફેક લેટર નથી આ લેટર ફેક નથી આ લેટરથી સરકારે જ સુભાષભાઈ જેવા ખેડૂતને આપેલો છે તો આ જે પ્રમાણે લેટરથી સુભાષભાઈને જે પ્રમાણે કહ્યું છે એ જ પ્રમાણે હવે સરકારે એની વાત ઉપર ઊભી રહીએ અને આ મગફળી છે એ ખરીદી લે એવી મારી સરકારશ્રીને વિનંતી છે વિશેષ માહિતી નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે અત્યારે આ વિડીયોની અંદર જ દરેક મિત્રોએ વિડીયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો ચેનલને સબસ્ક્રાઈબ કરવી અને ફેસબુક પેજને ફોલો કરજો નમસ્કાર